શ્રી ગણેશાય નમઃ.
નમઃ. હેલો તો મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો હું આજે તમને જણાવીશ ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતના જવારાની પૂજન શા માટે કરે છે તેનો અનોખો મહિમા, રોચકમય રહસ્ય જાણો. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો. આજે તો માત્ર ગૌરી વ્રતના જ બાળાઓ જવારાની પૂજા કરતી હોય છે, પરંતુ મૂળે તો ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત બંનેના જવારા પૂજાની પરંપરા રહેલી છે. કારણ કે વાસ્તવમાં તો આ જવારા જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે. અષાઢ મહિનો આવે તે સાથે જ વ્રત અને ઉત્સાહોની શરૂઆત થઈ જતી હોય છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીની ગૌરી વ્રત અને અષાઢ સુદ તેરસથી જયા પાર્વતી વ્રતની શરૂઆત થતી હોય છે. આ વખતે એક તિથિ ક્ષય હોવી તારીખ સત્તર જુલાઈ અને તારીખ ઓગણીસ જુલાઈથી જયા પાર્વતીનું વ્રત ચાલુ થાય છે. જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થશે. અવિશેષ તો આ વ્રત ગુજરાતમાં જ જોવા મળે છે. ગૌરી વ્રત કુમારિકાઓ કરતી હોય છે, જ્યારે જયા પાર્વતીનું વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવંતી નારીઓ બંને કરે છે. માન્યતા એવી છે કે આ વ્રતના પ્રભાવથી કુંવારી કન્યાને મનગમતા મણિધરની પ્રાપ્તિ થાય છે, એટલે કે મનગમતા પતિનું પ્રાપ્તિ થાય છે. તો આ સૌભાગ્યવંતી નારીઓને અખંડ સૌભાગ્યના આશીર્વાદ તેમજ સ્વચ્છ સંતતિનું સુખ પ્રાપ્ત થાય છે. ત્યારે આવો આજે આ મહિમા જાણીએ અને આજ એ પણ જાણીએ કે આ વ્રતો શા માટે કરવામાં આવે છે અને જવારાની પૂજા. શિવ પુરાણની કથા મુજબ હિમાલયની પુત્રી પવિત્ર પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત કર્યું હતું. આ દ્વારા જ પાર્વતીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ત્યારથી કુમારિકાઓ પણ મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિનું સુખ હેતુથી આ વ્રતો કરતી આવી છે. પહેલા સળંગ પાંચ વર્ષ સુધી ગૌરી વ્રત અને ત્યારબાદ સળંગ પાંચ વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાની પ્રણાલી લે છે. શાસ્ત્રોમાં તો સળંગ વીસ વર્ષ સુધી આ વ્રત કરવાનું વિધાન છે, જેમાં પ્રથમ પાંચ વર્ષ જુવારા ખાઈને, બીજા પાંચ વર્ષ જવ ખાઈને, ત્રીજા પાંચ વર્ષ ચોખા ખાઈને અને છેલ્લા પાંચ વર્ષ માત્ર મગ ખાઈને વ્રત કરવામાં આવતું હતું. આજે પાંચ વર્ષ બાદ જ વ્રતની ઉજવણી કરી લેવામાં આવે છે. તો જવારા શા માટે વાવવા જોઈએ. અષાઢ સુદ એકાદશીનો દિવસ નજીક આવે તે સાથે જ આજે તો બજારમાં ઠેર ઠેર લીલાછમ જવારા નજરે પડવા લાગે છે. આજે તો માત્ર ગૌરી વ્રત જ બાળાઓ જવારાની પૂજા કરતી હોય છે, પરંતુ મૂળે તો બંને વ્રતમાં જવારા પૂજનની પરંપરા રહેલી છે. કારણ કે વાસ્તવમાં તો આ જવારા જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે. એટલું જ નહીં, તે સુખ સમૃદ્ધિ પણ પ્રતીક છે. અષાઢ મહિનો એટલે કે તો વરસાદનો મહિનો અને હરિયાળીનો મહિનો, જેના પ્રતીક રૂપે જ વ્રત દરમિયાન જવારાની પૂજા કરવામાં આવે છે. સાત પ્રકારના ધાન્ય જેમ કે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા અને અક્ષમ વાવીને જવારા ઉગાડવામાં આવે છે. રૂની પૂણીને કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળીને નાગલા બનાવવામાં આવે છે. આ નાગલા એ શિવજીનું પ્રતીક મનાય છે. શિવજી મૃત્યુંજય તો માતા પાર્વતી મૃત્યુંજય છે અને પછી આ શિવ રૂપી નાગલા પાર્વતી રૂપી જવારાએ અર્પણ કરવામાં આવે છે. આ નાગલા અર્પણ કર્યા બાદ જવારાની પૂજાનો મહિમા છે. એટલે કે શિવ અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા કરવાનું શાસ્ત્રોમાં વિધાન છે. પૂજા બાદ કન્યાઓ શિવ પાર્વતી સામે મનગમતો ભરથાર માંગી અખંડ સૌભાગ્ય તથા સુસંતાન પ્રાપ્તિ થાય છે તે માટે શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરે છે. પાંચ દિવસના વ્રત દરમિયાન કુંવારિકાઓ મીઠા વગરનું મોડું ભોજન કરી એકટાણું કરે છે. માટે જ અમુક પ્રાંતમાં આ વ્રતને મોળા વ્રત કે મોળાકત વ્રત કહેવામાં આવે છે. જવારાનું વિસર્જન. વ્રતના પાંચમા દિવસે જ જવારાનું જળાશયમાં વિસર્જન કરવાની પ્રણાલી છે. આ વ્રતના અંતિમ દિવસે કુમારિકાઓ રાત્રિ દરમિયાન જાગરણ કરી શિવ પાર્વતીની ઉપાસના કરે છે. જાગરણ પછી છઠ્ઠા દિવસે પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરે છે. સતત પાંચ વર્ષ સુધી આ વ્રત ક્રમાનુસાર કર્યા બાદ તેની ઉજવણી કરવામાં આવે છે. ગૌરી વ્રતમાં બાળાઓએ જ્યારે જ્યાં પાર્વતી વ્રત વ્રત કરનાર કન્યાઓ કે સૌભાગ્યવંતી સ્ત્રીઓ જમાડી તેમને સૌભાગ્ય ચિહ્નોનું દાન આપે છે. આ લેખ પ્રચલિત માન્યતાઓ પર આધારિત છે. તેના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. લોકોની જાણકારી માટે તેને અહીં રજૂ કરવામાં આવ્યું છે.